આજરોજ મોટા વરાછા ખાતે આવેલ આમંત્રણ ફાર્મમાં સણોસરા ગામ પરિવારનો 25મો સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સણોસરા ગામના પરિવાર મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. દર વર્ષની જેમ સુરત ખાતે મોટા વરાછા વિસ્તારમાં સણોસરા યુવક મંડળ સેવા સમિતિ સુરત આયોજિત 25મો સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા તથા અમરેલી તાલુકા સદસ્ય કાળુભાઈ રામાણી તથા એડવોકેટ અમિતભાઈ ચોવટિયા તેમજ સણોસરાથી પધારેલા તમામ મહેમાનો અને સુરતની ટીમ અશ્વિનભાઈ સાવલિયા, દિનેશભાઈ લાખાણી, મનોજભાઈ લાખાણી, સુરેશભાઈ દેવાણી, પંકજભાઈ લાખાણી, અશોકભાઈ સાવલિયા તથા સુરતના યુવા ટીમ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
આજ રોજ સણોસરા ગામ પરિવાર સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો હતો. આ સ્નેહ મિલનની અંદર અમારા તાલુકાના સભ્ય ભાઈ શ્રી કાળુભાઈ, ગામના વડીલ અને દાતાશ્રી ભાઈ શ્રી મનોજભાઈ અને ટીમ સણોસરા, એ ટીમ બધા લોકો હાજર રહ્યા હતા. ખાસ કરીને આ ટીમને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. જે રીતે લોકોએ પોતાના ગામ માટે, પોતાના વતન માટે
આ કાર્યક્રમમાં જે કોઈને આર્થિક સહયોગ લખાવવાની ઈચ્છા હોય સ્ટેજ ઉપર
કામ કર્યા એ બદલ એમને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. તળાવની કામગીરી સમગ્ર જિલ્લાની અંદર એક બિરદાવવા જેવી કામગીરી સમગ્ર તળાવમાં સણોસરામાં જે લોકોએ કરી છે, આ ટીમને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. આવીને આવી એકતા અને ગામમાં જળવાઈ રહે એવી શુભકામના પાઠવું છું.
નમસ્કાર. આજે સુરત મુકામે સમસ્ત સણોસરા ગામ વતી અને સમસ્ત સણોસરા ગામના લોકો કે જેઓ પરદેશે વસવાટ કરે છે એ સુરતવાસીઓએ આજે 25મી વર્ષગાંઠ નિભાવી છે અને આ 25મી વર્ષગાંઠમાં સતત 25 વર્ષથી આ સ્નેહ મિલનનો કાર્યક્રમ કરી રહ્યા છે. અને આ સ્નેહ મિલનના કાર્યક્રમમાં ગામના જે પણ બાળકોનો પ્રથમ અવ્વલ નંબર આવ્યો હોય તેમજ ગામમાં જે પણ શ્રેષ્ઠ કામગીરી થઈ હોય તેમને બિરદાવવા માટેનો આ એક સરસ મજાનો કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમમાં ગ્રામ વિકાસના કામો કરવામાં આવે છે. માત્ર ભેગા મળીને ભોજન તો લઈએ જ છે, પણ એની સાથે સાથે સમગ્ર ગામ ભેગા મળીને ગામને કઈ રીતે વિકાસવંતું બનાવવું, કઈ રીતે ગોકળિયું ગામ બનાવવું અને ગામને કઈ રીતે આગળ વધારવું તેની પણ કોશિશ કરે છે. આર્થિક અને સામાજિક રીતે ગામને એક, જોકે અમારું ગામ એક નાનકડું એવું ખોબા જેવું ગામ છે, પણ ગામમાં લોકોની એકતા એટલી બધી અપાર છે કે જેના કારણે અમારું સણોસરા ગામ છે એ નેશનલ એવોર્ડે 2 એવોર્ડ મળી ચૂક્યા છે. અને આ ગામના દરેક લોકો જે છે એ નાના મોટા સામાજિક કાર્યકર્તા તરીકે ગામમાં કામ કરી રહ્યા છે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.